જય શ્રી કૃષ્ણ, Happy New Year.
હા, ગુડ મોર્નિંગ બધાને અને હેપી ન્યુ યર નહીં એમ કહેવાનું, નવા વર્ષના રામ રામ.
શું? નવા વર્ષના રામ રામ.
હા, નવા વર્ષ.
નવા વર્ષના રામ રામ મિત્ર.
હા.
સરસ.
હા, આજે નવું વર્ષ છે, વહેલા ઉઠી ગયા છે, તૈયાર થાય છે, બરાબર?
ઓય નહીં.
તૈયાર શું નહીં? હા, એ ઇસ્ત્રી કરવાની છે જેનીને આપણે. ચલો, એ કરાવી દઉં.
મદદ
હા, મદદ કરી દઉં. ચલો, રેડી?
હા.
ચલો. હા, તો જો આપણે જેનીને ઇસ્ત્રી કરવાની છે અહીંયા સાડીમાં. આજે સાડી પહેરી છે, નવું વર્ષ છે તો. હજી ગરમ થાય છે પાણી.
પાણી છે?
હા, નાખ્યું. જો, સ્ટીમ આવી ગઈ.
ગરમ હા.
કેટલા વાગે ઉઠી હતી આજે?
કેટલા?
કેટલા વાગે?
શું કેટલા?
સવારે કેટલા વાગે ઉઠી હતી આજે?
અરે કોણ અહીંયા? ગરમ.
હા, તો ગરમ તો થોડુંક લાગશે ને, સ્ટીમ વાળું છે તો.
You do it far. Far from me.
તો આ મેં શું કામ કર્યું? ઇકો જ રાખવાનું બધું.
નહીં.
હા.
હા. બરાબર. ગરમ. Thank you.
થાય છે હજી. શું થઈ ગયું?
You're not even good to do it.
Perfect.
Mummy બોલાવે. Ay, come on. You hold it. Down. You do here. Oh,
થઈ ગયું?
Nine. Ah, one more.
થોડું બાકી છે હજી.
You put here. It's not straight <laughs> anymore. You ruin it.
બરાબર જ છે, પરફેક્ટ છે.
Nine. Grab ka mo, grab. Basta,
થઈ ગયું?
Front.
સારું, ચલો, હવે બધાના ઘરે જવાનું છે. આપણે કાકાના ઘરે જવાનું છે ને? કાકાની ઘરે.
તૈયાર નથી.
હા, તો તૈયાર થઈ જાઓ ફટાફટ. ચલો, અત્યારે હવે પગે લાગવાનું છે મમ્મી પપ્પાને.
બ્લેસ.
હા, પપ્પાને પગે લાગ.
Ah, mami.
મમ્મીને. ચલો.
Mami, 500. 1,000 extra. What is that? 1,000.
લે, આ પણ ક્યારે?
અલે. પૈસા.
Mami Nayan.
હા.
Ano Jenny?
હા.
1 1.
હા, લે, આ જેની.
Ah.
લે, આ નહીં.
99, mami.
હું નથી લાયા.
Ah, same.
આ પછી.
હા, same, હાલે.
કેટલી કેટલી લઈ ગઈ? હા, ચાર.
8.
8. હા, કેટલા?
Madada natin.
વાંધા નથી. હવે તારે દેવાના હાર્દિક ને, હાર્દિક ને.
Hardik.
હા.
Hardik. 500.
તારે આપવાના હોય.
Mami?
તારે આપવાના હોય.
You will give 500 to him?
Right, જેની મોટું.
હા.
હા, હું ના.
You are the older one. મોટા હોય ને આપવાનું હોય, તારે આપવાના.
તું
Ako to size. Anani size.
Size નો જોવાનું હોય.
મીઠું નથી.
He will give to me. It depends on size now.
Size નો જોવાનું હોય.
ઉંમર જોવાનું હોય. Age.
How many years? હા.
Secret.
તો હાર્દિક નથી, રાઈટ? એટલે હા, તો સ્મોલ હાર્દિક.
Size, mami, nani.
Size ને.
હવે હાર્દિકને પગે લાગવાનું છે.
હાર્દિક ના પગલા.
પગે, નોટ પગલા, પગે લાગવાનું છે.
પગ.
પગે લાગવું મીન્સ બ્લેસિંગ લેવાની.
પગે લાગવું. ઓકે, પગે લાગુ. હાર્દિક, આપો.
એમ કે લે, હું તને પગે લાગવા આપી એમ કે.
Ah, you are the one who is going to give me.
Nine.
નયન ને લાગે એટલે નયન આપે.
Ah, nine.
જેની કે ઓલા હિરલ ક્યાં ગઈ? હિરલ તૈયાર થઈ કે નથી થઈ હજી?
બહુ વાર લાગે.
બહુ વાર લાગે છે ને. હા, તો એ થાય ત્યારે વાત. ચલો.
અહીંયા હોય પપ્પા.
હા, એ જ્યાં ફાવે ત્યાં બનાવી બાંધી દે.
અહીંયા હોય કાંઈ.
જો જેની, આજે આ રીતે હાર બાંધવાના હોય આપણે બધી બાઇકમાં. એક, આ બે અને ત્યાં હજી એક પડી છે.
મોટો રાખજો.
જોરી ત્યાં લઈ આય.
કેમ?
હાલે ચાવી.
No, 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 no.
ત્રણેય બાઇકમાં આપણે આ રીતે હાર બાંધવાના
ઢીલું કરવું એટલે.
હવે બાંધી દો એટલે એ લબડી જશે.
હોય આજે.
ખાલી ગાંઠ મારવાનું જોઈએ ને એટલે સાથે.
હા, બસ ત્યાં એ રીતે બાંધી દે. પછી જો મંદિર દર્શન કરવા જવાનું નવા વર્ષનું.
જેમ આમ મમ્મી બેસે ને એમ ત્યાં નીચે બેસી જાય.
સીતારામ.
હા.
સીતારામ.
I will do pa.
સાલ મુબારક નવ વર્ષ.
I will do in her life.
હા. Sitaram. Sitaram કાકી.
How about the kaki?
All.
In his life, in her life.
All all.
Hiral.
Happy New Year.
આ જ્યાં. ઊભા થઈ જા.